સીતારામ મિત્રો, જીવનને સરળ બનાવતું જ્ઞાન એટલે ગીતા જ્ઞાન. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ સનાતન ધર્મના સૌથી લોકપ્રિય ગ્રંથોમાંનું એક છે. તે જીવનના દરેક પાસાઓ પર માર્ગદર્શન આપે છે. ભગવાન કૃષ્ણ દ્વારા ગીતામાં અર્જુનને આપેલા ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે. મિત્રો, ગીતા ઉપદેશને કર્મયોગનો શાસ્ત્ર માનવામાં આવે છે. ગીતાના ઉપદેશો જીવનના દરેક પાસાઓ પર માર્ગદર્શન આપે છે, જેમાં કર્મ, કર્તવ્ય, ધર્મ, આત્મા, ઈશ્વર, જીવન અને મૃત્યુ, મોક્ષ વગેરે વિષયો પર વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. આ ઉપદેશોનું પાલન કરવાથી માણસ પોતાના જીવનમાં સફળતા, શાંતિ અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા માણસને કામ કરવાની પ્રેરણા આપે છે અને તે કામના પરિણામોની ચિંતા ન કરવી તેવો સંદેશ આપે છે. તો ચાલો મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના એવા પાંચ ઉપદેશો જાણીએ કે જે આપણા જીવનને સરળ બનાવી શકે છે. હું એવી આશા રાખું છું કે આ વિડીયો તમે સંપૂર્ણ જોશો અને તમારા જીવનમાં ઉતારશો. તો ચાલો મિત્રો, આપણે ભગવદ્ ગીતાના એવા પાંચ ઉપદેશો જાણીએ કે જેને જીવનમાં ઉતાર્યા પછી આપણે પ્રગતિ કરી શકીએ. પહેલું મિત્રો, કોઈ પણ કામ હોય તે મુલતવી રાખવું ન જોઈએ. ગીતામાં કહ્યું છે કે પરિણામોની ચિંતા કર્યા વિના તમારું કામ કરતા રહો. કામને મુલતવી રાખવાથી નકારાત્મકતા સર્જાય છે, જે સફળતા પ્રાપ્ત કરવામાં અવરોધરૂપ બને છે. તેથી આપણે હંમેશા આપણા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તેને સંપૂર્ણ સમર્પણ સાથે કરવું જોઈએ. બીજું મિત્રો, તમારું મૂલ્યાંકન કરો. ગીતા જણાવે છે કે સ્વપરીક્ષણ એ આત્મ સુધારણાની ચાવી છે. તમારામાં પરિવર્તન લાવવાનો આ શ્રેષ્ઠ માર્ગ છે. આપણે સમય સમય પર આપણી ખામીઓ અને ભૂલોનું મૂલ્યાંકન કરવું જોઈએ અને તેને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. સ્વમૂલ્યાંકન આપણને વધુ સારી વ્યક્તિ બનાવવામાં મદદ કરે છે. ત્રીજું મિત્રો, ગુસ્સા પર નિયંત્રણ રાખો. ગીતામાં કહ્યું છે કે ક્રોધ એ વિનાશક શક્તિ છે. ક્રોધ એ વિનાશનું કારણ છે. આપણે આપણા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ અને શાંત રહેતા શીખવું જોઈએ. ગુસ્સો નિર્ણય લેવાની ક્ષમતાને નબળી પાડે છે અને ભૂલો તરફ દોરી શકે છે. ચોથું મિત્રો, જેઓ સતત પ્રયત્નો કરે છે તેને સફળતા મળે જ છે. ગીતા અનુસાર હાર ન માનવી અને વ્યક્તિએ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. જીવનમાં આવનારા પડકારો સામે આપણે હાર ન માનવી જોઈએ. તેમજ વ્યક્તિએ સફળતા મેળવવા માટે સતત પ્રયત્નો કરવા જોઈએ અને સખત મહેનત કરવી જોઈએ, જેનાથી સફળતા અવશ્ય મળે છે. પાંચમું મિત્રો, ઇન્દ્રિયો પર કાબુ રાખો. ગીતામાં કહ્યું છે કે ઇન્દ્રિયો મનની સૌથી મોટી દુશ્મન છે. આપણે આપણી ઇન્દ્રિયો પર કાબુ રાખવો જોઈએ અને તેમને ખોટા કામો કરતા અટકાવવા જોઈએ. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવાથી મન શાંત રહે છે અને એકાગ્રતા વધે છે. તો મિત્રો, આ આપણે વાત કરી શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચ ઉપદેશોની, જે મારા અને તમારા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી SANSKAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.